એટલે આપણા જૂના ઘર જઈએ. આપણે વિદેશ વિદેશ ગયા હતા, હવે તો આ ઘર કેવું થઈ ગયું છે સહી ખબર. જઈએ હાલો આપણે જૂના ઘર.
એ ભાઈ, કાક હતું, કાક હતું, મને તો બહુ જ બીક લાગે.
આ મનનો વેમ હશે.
હા, એટલે સાચી વાત નહીં, જૂનું ઘર થઈ ગયું હે.
મનનો વેમ હશે, હાલ હાલ લીધો જૂના ઘર.
હા, મારા મનનો એમ હશે. ત્યાં હવે આપણે કામે જવાનું કાલ.
કામે પણ પગાર હાવ ઓછો હે, હું તો મોડો જઈશ.
હલો, કામે જવાનું હે? હારું, અમે આવી. હું તો આ તો નહીં જાય, મને એકલા જવા દે.
તો નથી જવાનું.
એ ભાઈ, ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મને તો અહીંયા ભીજે ભૂત દેખાણું.
એટલે હું હેલા તારે? એટલે તારો ઈ ફરતે તને કેમ આટલા બધા વેમ સડે હે?
ના ના ભાઈ, સાચે કહું છું, ચાલ મારા ભેગો.
ચાલ. આ તો 2 3 2 3. ચાલ.
આ જતું ભાઈ.
આ
હા,
અલા થોભલો, તને ભૂત લાગ્યું હશે.
ના ના ભાઈ, આ જતું, મને સાચે મેં દેખ્યું હતું.
અલા તું નશો કરીને આવ્યો લાગે ને?
ના ના ભાઈ, હું નશો નથી કરીને આવ્યો.
તારો ઈ તો વેમ હશે.
ના ના, મારો વેમ નતો.
એટલે તારો જ હતો.
ના ના, એ આજે ગયો.
જાઓ જાઓ જાઓ.
ભાઈ ભાઈ, મારા ભાઈને ભૂત લઈ ગયું.
તારા બાના ઘરે ભૂત હોય?
હા, હાચે ભૂત જ હતું.
આ તો આ તો નવરો હે.
હાલો મારા ભેગા દેખાડું. હા, હાચે, હાલો દેખાડું તમને.
હાલ હાલ દુવા યાર, તો ભૂત ને દુવા.
હાલો હાલો હાલો. આયરો આયરો ભાઈ.
ઈ છે પોતે.
હા, આયરો આયરો.
એ તારો મરી ગયો.
એ ભાઈ, ચેક કર.
ચેક તો કર.
ઓલો તો ભાગી ગયો બિયાઈ.
એલા ઉઈ, આને દવાખાને લઈ જતા રહો.
હા, હવે આને શું ફાયદો દવાખાને લઈ જાય?
તો તારા બા ઘરે તો લઈ જાવ પછી.
તો હવે શું કામનું?
ઘરે તો લઈ જાવ પછી દફનાવા.
હા, ઘરે તો લઈ જાય.
7 7 5 ને હાઈ દેતા.
હા હા ભાઈ,
એકને તો મારી નાખ્યો, હવે તો.
હાલ હાલ હાલ, તારો ભૂત છે ભૂત.
ભાગ ભાગ ભાગ.
3.
હા, બધાને મારી નાખ્યા.